વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી ખાતે હેરિટેજ સુરાવલીનું આયોજન કરવામાં આવ્યું છે જેના સંદર્ભમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું કલા સાહિત્ય સ્થાપત્યોની નગરી વડોદરાને ક્રિએટિવ અને હેરિટેજ સિટી અંતર્ગત કલાનુભૂતિ શીર્ષક હેઠળ રંગોત્સવ કાર્યક્રમ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવ આચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીના નિશ્રામા અને મહારાજા સાયજરાવ યુનિવર્સિટીના કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવનાર છે વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ રંગ અને હેરિટેજની સુરાવલીનું આયોજન સુરસાગર તળાવ મ્યુઝિક કોલેજ ખાતે કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં નામાંકિત ગરબા ગાયક અતુલ પુરોહિત વત્સલા પાટીલ અચલ મહેતા સચિન લિંગે અશિતા લિમ્ગે શિવમ સિંધ કાવ્યા લિંગે મહર્ષિ પંડ્યા સ્વરિત કેલકર ખાસ ઉપસ્થિત રહી પોતાના કંઠે સૂર્ય લાવશે ત્યારે કાર્યક્રમ અંગેની વધુ માહિતી આપવા માટે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસાર સહિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પૂર્વ કાઉન્સિલર રાજશાયરે ઉપસ્થિત રહ્યા હતા અને વધુ માહિતી આપી હતી આજે વડોદરા શહેરના પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા કલાનુભૂતિ બેનર અંતર્ગત રંગોત્સવની શુભ શરૂઆત થઈ રહી છે આગામી તમામ શનિવાર અને રવિવારના રોજ રાત્રે ફક્ત મ્યુઝિક કોલેજ નહીં પરંતુ ગુજરાતના અને દેશના નામી કલાકારો અને મ્યુઝિક કોલેજના આજુબાજી તમામ કલાકારો દ્વારા એમની કલાની પ્રસ્તુતિ થવાની છે ત્યારે આજનો શુભારંભનો કાર્યક્રમ વડોદરા શહેરના રાજમાતા અને મહારાજા સહેજીરાવ યુનિવર્સિટીના કુલાધિપતિ સાથે સાથે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારીજી મહારાજ મહારાણી એટલે રાજમાતા મહારાણી શુભાંગી રાજે તો એક છૂટો બેરેજ ચેક આપેલો છે વડોદરાવાસીઓને કે વડોદરામાં જે પણ સારું થતું હશે એમાં અમે બધા જોડાવાના છે ત્યારે આજે તેઓની અધ્યક્ષતામાં આ શુભારંભનો કાર્યક્રમ થઈ રહ્યો છે જેમને દેશ વિદેશમાં વડોદરાના ગરબા અને વડોદરાનું સંગીત ખૂબ પ્રસિદ્ધ કર્યું છે એવા તમામ મોટા ગજાના કલાકારો એકી સાથે એક ડાયસ પર આવીને પોતાની કલાની પ્રસ્તુતિ કરવાના છે મને લાગે છે આ વડોદરા શહેરનો એક ઐતિહાસિક દિવસ છે જ્યારે તમામ કલાકારો એકત્ર થઈને પોતાનું કલાની પ્રસ્તુતિ કરવાના ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે બધા આ કાર્યક્રમમાં જોડાઈએ અને આગામી દિવસોમાં દર શનિવાર રવિવાર જે કાર્યક્રમો થવાના તેમાં પણ જોડાઈએ અને આજના દિવસે ખાસ કારણ કે આ શુભારંભનો કાર્યક્રમ છે તમામ કલાકારો છે ત્યારે તેમને ઉત્સાહ દિગુનિત કરવા માટે આપણે બધા આવો એ જ આપણી પાસે નમસ્કાર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ એટલે આપણી મ્યુઝિક કોલેજ અને છોકરાઓની ગાયનશાળાથી જે પ્રખ્યાત છે એમાં આજે વડોદરા શહેરના બધા જ કલાકારો ઉદ્યન્ય કલાકારો દ્વારા રંગોત્સવ હોળી નિમિત્તે કરવામાં આવવાનો છે અને આ કાર્યક્રમ અવિરત વડોદરાની કલાપ્રેમી જનતા માટે રહેવાનો છે અને આમાં લોકસંગીત શાસ્ત્રીય સંગીત લોક નૃત્યો શાસ્ત્રીય નૃત્યો નાટ્ય ભવાઈ આદિ વગેરે જે આપણા આપણો વારસો છે તે મહારાજાએ જેને જેનું સિંચન કર્યું હતું મહારાજા સાયાજી રાવે એને આપણે આગળ વધારવાનું એક ભીડબીડું ઝડપ્યું છે બધા જ કલાકારોના માધ્યમથી અને આજે એનું એક શરૂઆત આમ તો શરૂઆત તો આપણી આપણા કલાનગરીની અંદર અલગ અલગ જગ્યાએ એના કાર્યક્રમોનું બધું થતું જ હોય છે પણ એક વડોદરા હેરિટેજ આપણું આ શહેર છે અને હમણાં જ વડોદરાના ગરબાના કારણે યુનેસ્કોએ આપણાને હેરિટેજ ગરબા ડિક્લેર કર્યા છે ત્યારે આપણી પરંપરા જળવાય અવિરત જળવાય અને નવી પેઢીને આપણી કલા વારસો છે એની જાણકારી આપી શકીએ અને આખા વિશ્વની અંદર વડોદરાનું નામ કલાનગરી તરીકે સ્થાપિત રહે તે સંદર્ભથી આ એક ઉપક્રમ શરૂ કરવામાં આવ્યો છે અને એ અવિરત ચાલશે એકદમ શોર્ટમાં કહી દઉં બધી ડિટેલ્સ સર કહી જ દીધી છે એટલા શોર્ટમાં કહી દઉં કે આજે સાંજે આઠ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થશે અને આ કાર્યક્રમો દર મહિને અઠવાડિયે થતાં જ રહેશે એની પણ જાહેરાત કરી દઉં પણ આજે રંગોત્સવની શુભેચ્છાઓ સાથે આપ સૌની અમે રાહ જોઈશું કારણ કે આ મોઘા કલાકારો તો છે અને અઘરા છે પકડવા અને આજે તમારું નસીબ છે કે તમા તમને બધા કલાકારો એકસાથે સાંભળવા ક્યારે મળશે સચિનભાઈ અતુલભાઈ અચલભાઈ આશિતા કાવ્યા સ્વરિત આ બધા ખૂબ મોટા કલાકારો છે અને મોઘા કલાકારો છે ભલે મોઘા અને મોટા આપના પ્રેમથી થયા હોય પણ પ્રેમ અને આશીર્વાદ આપવા તો આવવું જ પડશે ને આપે સાંજે તો અમે બધા જ કલાકારો આપ સૌની પ્રેમપૂર્વક રાહ જોઈશું ગુલાલ લેતા આવજો ભાઈઓ ગુલાલ પણ રમશું અને ગરબા પણ રમશું અને ગમત ગુલાલ કરશું તો વેલકમ હેપી હોલી અગેન રાહ જોઈશું આજે 8 વાગે થેન્ક યુ નવ સોંગ લોન્ચ થવાનું કઈ વાત છે હાજી નવ સોંગ નવ સોંગ લોન્ચ થવાનું છે નવ સોંગ લોન્ચ થવાનું છે નવ સોંગ તમે કેશો ત્યારે રજુ કરી દઈશું પણ હમણાં સોંગ કરતા તો અમે ઘણા બધા સોંગ્સ રજુ કરવાના છે નવા તમે સાંભળવા તો આવો મોકો તો આપો થેન્ક યુ સો મચ